સાચું ખોટું લ્યા?
હાચું હાચું.
કોણ સંગ? એવું મારું કોનભાઈ માતાનું કેવું લ્યા.
હાચું હાચું.
કોણ સંગ ના જો મારો વધાવો બને કોણ સંગ, તમારી ભૂલ ચો તો ગોતી ના પાડો લ્યા.
સાચું.
એક એક આજ ના ચોપડા ઉકેલ નાખું, મારું નામ જરૂર નહીં. પણ એક નહીં, મારા બે વધાવા મેલડી ચીલે કોણ સંગ અને દેતો તો તમારા ફાચરા ના પાડતી તો મારું નામ માતા નહીં.
અમા માં હાચવજો.
ભાઈ ફાચરા શબ્દ તમે ચાલી રાખતા નહીં લ્યા.
સાચું માં.
મને કોનભાઈ ને તલતલ ભાટેલી રીત ચડી જાય લ્યા.
સાચું સાચું.
માં આપણે ક્યાં મેળ આવે માં?
લ્યો
તારા
અમારે એક
ભાઈ કોણ સંગ આ એક કણા આવવાનો હોય
રીતે ક્યાં મેળ આવે?
એટલે એ તો ભૂલી જવાય એમ, માતાજી ભૂલી જવાય.
ના ના, બરાબર
ભાઈ, મારા બે વધાવો બને લ્યા.
છે.
અને હાથ નવ ને કલમ મારી ઉડી જાવ હમણાં ભાઈ.
સાચું માં, હાથ નવ સાચું સાચું.
અને ભાઈ તમારા દેતો જાણ છું, તમારા ઘટિયાને ખબર હતી કે આપણે બહુચર મેલડી કોનભાઈ હે કોણ છે.
હા.
સાચું
તો હું વેળાએ એવું કોનભાઈ માતા બોલું આજ વેળાએ કે ઓની એક દેરી હતી ને એક બહુચરનો દીવો તમે કરતા હતા.
સાચું માં.
હાચું.
મારી મેલડી તો જઈ હતી.
માં
સાચું એ
આજુ ખોટું લે.
સાચું સાચું.
પલ પલે તમે અમને ભૂલ્યા હો કોણ છે એવું હું માતા કહું.
માં માં
હાચું.
અને જમ જમ તમે ફસાણા જાય એમની માતા બે હાથા જ્યાં હો લ્યા.
પાર ના માં માં
સાચું ખોટું કોણ છે ભાઈ?
હાચું.
મારો વધાવો બને જોઈ
એક જ એક જ ગોખલો હતો અને દીવા બે કરતા. જય બહુચરમાં.
દીવા દીવા બે થતા. જય બહુચરમાં
હા માં.
કોણ સંગ, પણ મારો મેલીનો કોઈના મોઢે નોમ નતું.
ના ના, એ વાત
હા, એ નામ નહીં આવે.
એવું મારું દેવનું કેવું લ્યા.
સાચી.
હા, હાચું હાચું.
સાચું
અને મારો મટકર્યો મેલીનો ફોટો લાય તો તમને અડધી નથી એવી ખબર પડી કે મેલી માતા કરીને દેરું હે મારે.
સાચું સાચું.
હમ.
મેલડી જો
અને મને કોણ ભાઈ તો તમે ચો ગંગારી છે.
ના, સંભાળે જ નહીં,
માં તના વાત સાચી.
તને માં સંભાળી જ નહીં,
સંભાળે જ નહીં.
એક વર્ષ
સંભાળી જ નહીં કોઈને.
અને કોણ સંગ મને આ દેતરો જાય આરોપ જેવો આલ્યો કોણ સંગ, જો ચોર ના ચોર ના કહેતી તો મારું નામ વેળાય માતા નહીં.
સાચું.
વર્ષ વર્ષ
આપણે માં એ બધું
લ્યો મારો ડોર બની જાય લ્યા.
હા.
અને ચડા ઉતરીનો કદેશન દેતરો જો હું વેળાએ માતા બની છું ભાઈ.
હા માં
અને ચડા ઉતરીનો ડોર બને મને માતાનું રક્ષ લ્યા ભાઈ.
માં પાર ના ચડે. સંભાળા વગર
હે અને ચડા ઉતરી હોય તેર બને હોય ચૌદ થાય ચૌદ થાય પંદર થાય એવી કલમ જોવે લ્યા મારા ભાઈ. કોણ સંગ
ચૌદ.
દોઢ બને ને ભાઈ મારો, પણ ચડા ઉતરીનો દોઢ નહીં બને ને ભાઈ.
બરાબર.
હું માતા આલુ કોણ સંગ ભાઈ.
હા
અને હજુ મન મૂકીને કોણ સંગ મારી જોડે વાતો કરો લ્યા. હું કોણ કોણ ભાઈ માતા હું, મન મૂકીને વાતો કરો કોણ સંગ, એવું મારું દેવનું કેવું લ્યા.
હા માં મન. હા માં, બધા મન. હા માં. ભાઈ સાંભળો બધા, અને મન મૂકીને જે કેવું કહી દઉં ભાઈ.
લ્યો લ્યો મારો દોઢ બને કોણ સંગ હજુ
આજ તમારો ચોપડો ઉકેલ છે માં. હા
એને લ્યા સભાને પંચો કોણ સંગ કે આ સભામાં બેઠા ને કોણ સંગ એ બધાય ચોર એવું વેળા એવું માતા કહું.
હે હા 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 કબૂલ.
કબૂલ કરવું હોય તમારે અને સાબિતજીને કરવું હોય સભામાં ઊભો થઈને આવે જો કોણ સંગ બાર વાગો તો મારું નામ દેરું નહીં.
ના માં, એવું નહીં.
કેટલા વાગ્યા હે ફોનમાં તું જો.
અગિયાર ને વીસ થઈ.
અને બાર ના વાગવા દે માતા બોલી. તમને ખબર હતા કે અગિયાર ના વી થઈ?
ના, એવી ખબર નથી.
અમે બાર વાગી જાય તમે માતા જૂઠી પાડો જ ને.
સાચું.
પણ જીને એવું હોય કોણ સંગ કોણ સંગ ભાઈ ભીખાભાઈ લખમણ ભુવા વિરમભાઈ એવું વેળાએ માતા બોલો કોણ સંગ.
હમ હમ હા.
અને મારો વેણ બની જાય હું ચપટી ભરો લ્યા.
હમ
પણ વેળાએ હું કોણ ભાઈ માતા ધોતી છું લ્યા.
હા માં.
ભાઈ કોણ સંગ મને તો રબારીઓ ઓળખી જાય કોણ સંગ. મારો જવાબ મારી માતા હું બહારની લઈ જઈ લ્યા.
હા હા.
અને મારી ઘરની વસ્તી લઈ જઈ કોણ સંગ.
સાચું માં.
એવો મારો દેવનો વસ્તીને ગાડી ભરતા હું એ માતાએ કરી નાખી ભાઈ.
સાચું.
પણ તો આ વસ્તીના ભોન છે નહીં, એવું મારું દેવનું કેવું હે.
નહીં.
માં આને તો મોન નહીં.
લ્યો ભાઈ આ કણ હું એ નાશ્યા હે કોણ સંગ.
હમ.
કદાચ વેળાએ હું હુની પડી છું વિરમ ભુવા. અને છવ્વી અઠ્યાવી કરનો વેણ હું માતા ભારતીય છું. અને ઘણો લ્યા. અને કદાચ બત્રી તરી થાય તો માતા કીધા વગર જઈશ નહીં લ્યા.
વેણ કમ્પ્લેટ
કેટલા કણ થયા લ્યા? અને પ્યાલી બોલી હોય અઠ્યાવી થયા, અઠ્યાવી કોણ સા નકર તલી બત્રી બનાવે તો કે અઠ્યાવી બોલી હતી માતા પ્યાલી.
અઠ્યાવીસ. સાચું, અઠ્યાવીસ.
બને ભાઈ સભાને પંચો જોજો લ્યા.
હા હા.
પલ્લામાં ભરો હો ના હોય ખૂણા ખોચે બેહી લ્યા હો જગમગ ભાઈ તો હું પાટે હોજ્યો લ્યા.
હા. હા માં.
આજ હું વેળાએ માતા કહું હું કોણ સંગ. અને તમે મારા ચોરે હું વેળાએ હું માતા કહું હું.
ખમા. સાચું માં.
અને મારી માતા જોણા કોણ સંગ કોણ ભાઈ નતા લાયા.
હા.
દેરા રે દેરા રે તમારી કલમ લૂંટાતી હતી કોણ સંગ.
સાચું માં.
મારા વસ્તીના ભુવાએ તમને એવું કીધું કે તમારી માતા મઢમાં નહીં કોણ ભાઈ એટલે કલમ લૂંટે લ્યા.
સાચું સાચું.
અને જોગણી જેવા દેરાનો આરોપ મને કોણ ભાઈ ના લ્યો લ્યા.
સાચું માં.
એવું મારું દેવનું કેવું સાચું ખોટું લ્યા.
હા, તને તો.
વસ્તી તમારી હેરાન થઈ રહી હતી તારે મને કોણ ભાઈ દાખલા ચલાયા તમે માતા લ્યા. પણ થાકી જાય લ્યા ભુવા ખોટું કહેનારા કોણ સંગ. પણ હું માતા બેઠી નહીં કોણ સંગ બેઠી નકર ઉઠતા ચકલા હેઠા પાડે એવા હતા ને કોણ સંગ.
સાચું. નહીં. હા. સાચું, ઉડતા ચકલા.
ભાઈ એવું મારું કોણભાઈ નું કેવું લ્યા જ વેળાએ.
સાચું માં, સાચું. ઉડતા ચકલા.
ત્યાં કલમ જ નથી માતા માં.
અને પછી કલમો ના આવે એટલે દુનિયાના ભુવાની વાત પડી કે કોણભાઈ અમને પોનિયારે પડી કોણ સંગ.
સાચું.
ભાઈ અને વેળાએ હું કોણભાઈ માતા જ નથી હોય આજ લ્યા.
સાચું માં.
ભાઈ દેતરો જો હું તમારી માતા હું કોણ સંગ ઓળખશો કોણ સંગ તો રાજા કરી ના ફેવડું રીજવી રાજા કરો ખીચે ડાકડા ના હોય મારું નામ દેરું નહીં.
હા માં. માં માં.
ભાઈ કોણ સંગ લ્યો ભાઈ મારી હજુ અઢીની કલમ આવે કોણ સંગ મારા ચોર હાચા તમે ભાઈ ખબર પડજે લે હજુ
માં માં રીજે જવા માં. બધા ચોર, બધા ચોર.
બધા ચોર બધાય.
હા, બધા ચોર.
મગમાં મોઢા મગ ભરીને આવતા નહીં લે મારી સભામાં.
હા, બધા ચોર.
બધાય ચોર બધાય.
એવી હું વેળાએ માતા બોલું.
બધા ચોર. વાહ વાહ, બધા ચોર.
બધા ચોર અમે આવી ગયા.
બધા
બીજી
આવી કગરી કગરી માં કગરી માં આવે.
અને મને કોનભાઈ જેવી માતાના આરોપ આલ્યો તો કે એના બિહારો તમાર મજા બિહારે મજા આવી લે તમાર થઈ.
હાચું. ના માં.
સિકોતર જેવી સિકોતર મજા બોલી જઈ તો મજા થઈ તમારે.
હા. ના.
લેવા જો મારી અઢીની કલમ મળી જાય કોણસા એવું વેળાએ હું કોનભાઈ માતા ધૂણતી છું લ્યા.
હા માં. ખમા તને.
ભાઈ અને આજ વેળાએ હું બની છું, જો માતાના ચોપડા ફેંકતી ના જાઉં તો મારું નામ દેરું નહીં.
હા માં. માં માં તને તારા હાચું માં.
ભાઈ કોણસા મારી અઢીની કલમ બની જાય ભુવા, તમને ખોટું લાગવું જ લાગે.
હાચું.
હું વેળાએ કોનભાઈ માતા હું મારી અઢીની કલમ બને ભાઈ.
વાહ તારી આગળ કોઈ. હાચું હાચું. ચાલ ગણ. ચલો આ વેણ હે. થઈ રહી માં.
અને કલમ ગણો લ્યા જબરી બની હોય,
જબરી બની.
આઠ દસ નવ
દસ દસ આઠ. હા નવ હે હા. ચણા ઉતરની આઠ નવ દસ.
આઠ નવ દસ.
લાઈન કલમ બની હોય લ્યા.
હાચું.
મારી અઢીની કલમ બની હોય કોણસા કે હું એ આર્યા ભુવા હું એ માતાએ ગોત્યા નહીં કોણસા.
સિરીઝ બની માં. હા.
અને ભાઈ એક ડોહાનો આ આ વાહમાં રાજ ચાલતો કોણસા હાચા થરા હજુ મારા મળ્યા નહીં એવું વેળાએ હું કોનભાઈ માતા બોલું.
ખમા. નહીં. હાચું હાચું
અને બહુચરના હાચા હાચા થરા ચો હતા, મેલડીના ચો હતા, તમને વસ્તીને ખબર હે લ્યા.
હાચું હાચું. માં માં લાઈ વાત સાચી હો.
અને ભાઈ એસી એસી વરસ થઈ ગયા કોણ છે ઘટિયાના ઘટિયા જતા પણ તમારા ઘટિયા કદી ભુવાએ તમારા આ પાઠમાં એવું બોલ્યા કે હવાર પડતે આવું બને એ તમારી માતા લેવા જાય ધીજાની વાત અલગ હે, પણ એ સિવાય બીજું કોમ આ ત્રણ ભુવા બેઠા એમાં થયું હોય મારા માતાનો આઈને બોલો કે આરે માતા બોલી હતી હમણાં ભુવાના મોઢે અમારી બહુચરે કોમ કર્યું, લાવો દીધું છે સબૂત લાવો લ્યા.
હા. હાચું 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 બોલો ભાઈ. હાચું હે. હાચું. તું કઈ હાચું.
કોણ છે હું એવી માતા હું લ્યા.
હાચું હાચું. માં માં છોકરું ગોતી.
હા, સાચું છે.
હાચું
એક જ જણા ભુવા નહીં દે, સાચું.
હાચું હાચું.
કોણ છે હું માતા થડે યાદું લ્યા.
હા માં. હા.
તમારા ઘટિયાની પુનઃ હોય હું અહીં હેડું લ્યા.
ના ના, સાચું.
હાચું માં.
સાચી વાત.
કોણ છે પણ મારા માતાના કહેવાય નહીં કોણ છે, પણ મારું એક વેળા પાઠમાં બની જાય.
માં માં. હા.
હું માતા જો ફાચરા ના પાડતી જો સબૂત સાથે વીરે ભુવા મારું નામ દેરું નહીં. લ્યો
નહીં માં.
હાથમાં ઉડાડ્યો કોણ છે કે આ વાત કીધા જેવી હે નહીં કોણ છે.
હા ઉડે. ખમા તને.
ઓહેન ફોન કરે બે વસ્તી કે આ ભુવાએ આવું કીધું હોય, આવા આવા હું એ તમને પરમાણ આલ્યા કોણ છે તો હત્તરમાં કોણ છે મારા હત્તર બને વેળાએ હું માતા કહું, પણ કદાચ ને વેળાએ જો અઢારે ભેટી જઈ લ્યા.
હાચું હાચું. હા. હાચું. હા.
શું બોલી હું માતા? મારે મારે વાણી મારી કલમ કોણ છે ઠાકરો તમે ના ઓળખી છો લ્યા.
હજુ ઓળખતા નહીં માં. હમ.
એમાં રબારી જોવે ભાઈ કોણ છે, વાઘરી જોવે, રાવણ જોવે લ્યા.
ખમા તને. હાચું હાચું.
ભાઈ
શું આલ્યું માં?
વેણ બનાવવાનો હો
હા, જગ્યા થઈ ગઈ.
ના બને ને કોણ બે કલમો થઈ ને ભાઈ.
હા.
કોણસાંગ આટલા આટલા તમને ભરમણ આલ્યા કોણસા આલ્યા ને કોણસા.
હા માં. હા માં.
એવો મારો વેળાએ દેવનું કહેવું હોય કોણસા કે ભાઈ હું માતા એવું બોલી હતી કોણસા, બરોબર ને ભાઈ?
હા. હા. હા.
વસ્તી આજ મને પૂછ્યું નહીં પણ હું વેળાએ હું માતા બોલી કોણસા ભાઈ.
હા માં.
અને હું બોલી હોય ને કોણસા કોમ ના કર્યું હોય કોણસા ઓલ અમદાવાદમાં મેં જવાબ આલેલો કે ભાઈ તું આટલે ભુવન હું માતા આટલે હાચી એટલે તારું કોમ થયું નહીં ભાઈ.
સાચું. સાચું. સાચું સાચું.
એવું મારું કોનભાઈ નું લ્યા ભાઈ લખું પછી મારું દેવનું કેવું છે ભાઈ.
હા.
અને કોણસા કદાચ હું વેળાએ માતા ધૂણતી શું લ્યા, શું કીધું લ્યા?
હા માં.
અને આમ કરે ચપટે ભરે કોણસાંગમાં વધાવો નાખું લ્યા કોણસાંગ.
હા. હા માં.
અને હું માતા કોણસાંગ વેળાએ બની હોય શું આજ કોણસાંગ.
હા માં.
અને હત્યાવી પચીસ કોણસાંગ ના બનો મારું નામ માતા નહીં.
સાચું સાચું.
પણ હજાર જણ ગણ જેવો સત્ય કરતા નહીં, મારું દેવનું એવું કેવું હોય. અને પચીસ હત્યાવી બનશે લ્યા,
હા, પછી પછી બન્યા માં, બન્યા પછી બન્યા માં.
અને
વર્તે નાખ્યા તું આમ મુઠ્ઠી ભરી નાખ્યા, પણ હત્યાવી બન્યા.
બન્યા ને ભાઈ.
હા.
ભાઈ હું કોનભાઈ હું લ્યા
હા માં.
અમે તો મોનીએ.
માની માં તારા પગે પડીએ માં.
ભાઈ કે ભાઈ એક દેતો તો મારા નિયમમાં નહીં રહ્યો લ્યા કોણસાંગ. હું એ માતા એવું કીધું કે કોણસાંગ ખાવ એનો વાંધો નહીં, પણ મઢમાં ના આવતા પણ પીવાનું તો મૂકી દેજો.
હા.
અને પીવાનો જોરનો મૂકવી એમના તમારા છોકરા તમારા કુટુંબે જ વધારે લીધો હોય એવું મારો મેલરીનું મારો કોનભાઈ બહુચરનું કેવું હોય કોણસાંગ.
સાચું. સાચું સાચું.
અને જો તમારો વંશેલો વધવા દો તો મારું નામ માતા નહીં, બાધાઓ લઈ લઈને તૂટી જાઓ
હા હા.
ભાઈ.
સાચું.
એવું મારો દેવનું કેવું હે આજ.
સાચું.
સાચું.
હું માતા હજાર દાન હજાર દિલ હારે બોલી હતી કોણસા કે ભાઈ હું કોનિયારે બરોબર,
હા. સાચું.
પણ ના તું મારે અમે તારા વ્યાણમાં રહીશ. વ્યાણ કે લાવો હેડો.
હા.
એક ઊભો થઈને મને એમ કહી દે કે હું તારા વ્યાણમાં હું કોણ છે ભાઈ.
સાચું. હા.
એક ઊભો થઈને મને માતાને કહી દે વિશાલ, એવું મારો દેવનું કેવું હોય આજ કે ભાઈ એવું વેળા એવું માતા કહેતી શું કોણ છે એટલે બોલો હેડો.
મા મા. સાચું. સાચું માં. ખમા તને. સાચું માં.
હું એ માતા એવું કીધું કોણ છે જો તમને હાચી લગણી હોય કોણ છે મારી દેવની લગણી રબારી હોય કોણ છે કે શું કરું માતા મારી માતા હરખી જાય, પણ તમને તો કે પાંચસો માં ત્રણસો કરો.
સાચું. સાચું ભાઈ. હા. મા
અને જગતના દેરાહારા જો કોણ છે કદી હિસાબનો ચોપડો નહીં દેતો તો તમારા હિસાબના ચોપડા ફળે છે. તમને ભયો ભયોમાં તમારા ભરોસો નહીં કે પેલો ભાઈ પૈસા માતા ના ખાઈ જેવું મારું કોણ ભાઈ માતાનું કેવું હોય.
હા.
જગતના સભાના ફરજો કદી જો દેવનો ચોપડો હોય મને માતાને કહેજો લ્યા. અને તમે કહો અમે સૌકાર
સાચું માં. હા હા. સાચું માં. ગણે તારા
લે બોલો શું કરવાનું હવે તમારા બધાએ?
બોલી એવું તું તું.
માતાજી કાંક ગોતો.
હા, રસ્તો હારો બતાય હવે તના પગે. અરે ભાઈ, બધા કગરો કરી અને કોક કગરી માં તને ગમે તે તું રસ્તો
હા.
એ હોય માં કહી દે હવે.
હારો બતાય અને હારા રસ્તે વાળ.
લ્યો કોણ છે? હજુ હું વેળાએ માતા બોલતી છું.
હા
બોલીને હું કોનભાઈ આજ બીજું બોલતી ના હોય લે ભાઈ. સભાની પંચાયત મારી વાતા મારી વસ્તી કોણસંગ મારું કુટુંબ ને મારી હોજવેણ બેહી રહી છે.
હા હા
અને વેળાએ હું શિવના ઝાડવાની માતા ધૂણતી છું લ્યા.
હા
અને મારો દેવનું બે ઘડીક મારી માતા બોલતી છે કોણસંગ ને મારો દોઢ બનાયા છે ભાઈ.
બાપુ બાપુ બની નાખે.
માં માં શું કે હે તારી હવે જોઈ રહ્યા તારા હમું બધા.
વસ્તી તારા હમું જોઈ કે માં કાંક કે.
હા, તારી
અને દોઢ બને કોણસંગ ભાઈ, એવું મારું દેવનું કેવું હોય.
હા
શું હોય?
હા બતાવો થઈ ગયો.
ભાઈ બતાવો જ છે,
બે બતાવો થઈ ગયા.
બે વધાવો છે ને પંદર તો આવે કોણ ભાઈ.
હા પંદર તો આવી ગયા.
લેજો મારો દોઢ બને ભાઈ. અને અગિયાર હજુ કલમ ભાઈ કમ્પ્લીટ કરજો કોણસંગ.
અગિયાર. હા સાચું માં.
મારું દેવનું એવું કેવું છે કોણસંગ ભાઈ, દુનિયાના ગુનેગાર બનજો, મારા કોનભાઈ ના બનતા નહીં.
માં ભૂલ થઈ ગઈ માફ.
નકર જગતની ડોકણી ચોપડી બધી મળી જાય પણ મારે કોનભાઈ જેવું નામ કોઈ ભુવાના મોઢે આવશે નહીં.
માં માં નહીં.
એવું મારું દેવનું કેવું હોય ને ભાઈ.
તમારું
અને મને ઓળખનારા કોણસંગ ઓળખી ગયા લે ભાઈ.
સાચું માં.
કોણસંગ હું માતા જબરી હું લ્યા કોણસંગ ભાઈ, મારું દેવનું એવું કેવું ભાઈ.
હા હા માં
અને હું એ ટોકો પાડ્યો તમે વસ્તી આવી હોય કોણસંગ ભાઈ, બરોબર ને કોણસંગ?
સાચું. એકે ટકો આવી ગયો. સાચું.
મારો એક વધાવો કોણસંગ આ પાઠમાં બને લે.
હા એક બતાવો.
શું કીધું લ્યા? બે દશક બનશે ને ભાઈ?
ભલે ભલે જ ને.
એવું મારું કોનભાઈ નું અમરસંગ કેવું હોય ભાઈ.
હા હા કયો.
સાચું.
મારી વસ્તી બેહી રહી હોય, ટકુર ટકુર જોયું હોય કોણસંગ સાડા અગિયાર થયો હોય, પિસ્તાલીસ થયા હોય, કોને ખબર?
હમ.
તો મારો દેવનું એવું કેવું હોય ભાઈ. શું બોલી હું
હા
હમ.
કોણસંગ કે ભાઈ મારો દોઢ બને
હા હા
હા.
આ પાઠમાં કોણ છે ભાઈ.
સાચું.
લ્યો ભાઈ ગણો તાર. શું બનાવ્યું? ના બને દોઢ?
બે બતાવો.
હજુ નાખવો કોણ છે?
હા
મારે તો મજા કહેવાના હોય બે દોઢ નાખે પણ મજા
નહીં.
તો મજા કરો ને તાણ હવે.
કોણ છે ભાઈ?
મજા તારે જ કરવાની છે ને.
હા
લે હજુ યાર દોઢ બને કોણ છે?
મજા તમારે કરવાની માં.
હા માં મજા કરાવવા માટે તો તને પૂછીએ
હા.
ચમ નહીં આવતો માં?
માં.
લ્યો
નહીં બે બતાવા.
કોણ છે?
હા
હું એવું કીધું કે મારા મજા કેવી તમને
હા
હવે મજા કરે.
તાઈને વધારવા નાખ્યા કોણ છે?
હા નહીં આવે.
જવા દે માં,
નહીં.
પણ તમે સભા એવી મને હજુ બોલી કોણ છે?
જવા દે.
હું હજુ તમને ટકુર કરતી જાઉં, હું તમારે પલે પલે પરીક્ષા લઈશ એવી માતા હું લ્યા
હા માં હા માં હાચું માં હાચું માં.
હા, પણ માતાજી હોય. હા.
માં.
માં ભૂલચૂક માફ કરો માં પુકાર
ભાઈ. કોણસંગ ને મારું પડતું એક વેણ બની જાય કોણસંગ. અને હું વેળાએ માતા બોલતી હોય એટલે ગણો કોણસંગ
હા હમ
ના બન્યું, વેણે ના બન્યું ભાઈ.
ના
લ્યો ભાઈ તમે વેણ બનાવો ભાઈ.
કદાચ પંદર બને
ફેર ફેર.
ના બને ભાઈ, વેણ ના બને ને મારું ભાઈ.
હા ના ના. હમ એટલે કલમ તરત જ.
મજા કહેવાની વાત આવે ને કોનસંગ મારી કલમ ઉડી સભાને પંચો તમને ખબર છે પડે કે હું કોનભાઈ જેવી માતા હું લે ભાઈ.
હા હા હા
આટલા આટલા તમને પરચા બતાડે કોનસંગ વાતો હું એ માતાએ કહી દીધી ભાઈ.
સાચું.
કોનસંગ એવો મારો દેવનો કોનસંગ પત્તાલો ભાઈ જેટલો રહી જતું હોય મારે કોનભાઈ હુજારતી હોય દેતરો જો.
હા
અને ભાઈ તમે એટલે ભૂલા પડ્યા હોય હું માતા કોણ ચાલીને જાઉં તમને રસ્તે ના ચાલો મારું નામ દેવું નહીં
હા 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 હા
તારે ચડાવવાના હોય ને
ભાઈ.
અમને તો માતા ચાઈ રસ્તા
મોર થવું પડશે ને.
તો હવે વેણ બની જાય કોણ કે ભાઈ આટલું કરવાનું મજા ભારી રહી એવું કોણ છે
હા
હવે
આમાં
એવું મારો દેવનું કેવું હશે લ્યા.
તમારે હા માં એટલું કહેતી તા.
સાચું
લ્યો તાણ વેણ બને કોણ છે તમારા કલમ ભાઈ.
એ બાર.
બારનું વેણ આલ્યું કોણ છે કે વાત એવી વાત છે કોણ છે ભાઈ કે ભાઈ જગ્યા જગ્યા કરીને મરી જાઓ કોણ છે.
હા હા બાય. હા
વતે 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 મારો બહુચરનો કોણ છે મારો ચોક હંકડાઈ દીધો એવું વેળા એવું માતા કહું
હા સાચું.
ભાઈ. મારા ગોગાના થોના કઈ જવા લે ભાઈ કારા ભુવા તને કહું એટલે મારો વધાવો થાય કોણ છે આર્યો ભાઈ ગણો લ્યા એવું વેળા એવું માતા કહેતી હોય.
હા.
છે
પંદર નો વધાવો હોય ને કોણ છે કે ભાઈ
પંદર નો.
તું બેહવા દે ને થોડું.
મારો દેવનું એવું કેવું હોય.